જીવન પાથેય ગૂંચાયેલા પરિવારની અંદર અસહમતિ ઊભી થઈ હોય ત્યારે કોઈક બાબતે જો જાતે નિર્ણય લેવાનો હોય તો સરળતાથી લઈ શકાય, પણ જો બધાની સંમતિ સાથે નિર્ણય લેવાનો હોય તો મુશ્કેલી પેદા થવાની જ. ખાસ કરીને જ્યારે આપણે સમૂહમાં મળીએ ને કામ કરી રહ્યા હોઈએ ત્યારે એવા સમયે બધાની સંમતિ લેવી પડે જ. અને એ બાબતે લોકશાહી ઢબે ચાલતા દેશમાં આ બધું આપણે સ્વીકારવું પડે, આગ્રહ રાખવો પડે, દરેકના અભિપ્રાયને માન આપવું પડે. પછી ભલે કોઈનું સૂચન, કોઈનો અભિપ્રાય સ્વીકાર્ય હોય કે ના હોય, તો પણ તેનું માન તો રાખવું જ પડે. એમના અભિપ્રાય આપવાના અધિકારનું રક્ષણ પણ આપણે કરવું પડે. આ સમયે ઘણી સાવધાની રાખવી પડે. જ્યારે પણ આવો પ્રસંગ આવે અને તમારે નેતૃત્વ કરવાનું હોય, આગળ પડતો ભાગ ભજવવાનો હોય, તો સમૂહમાં દરેકની સંમતિ પ્રમાણે જ કામ કરવું પડે એમ હોય તો સામાન્ય પરિસ્થિતિમાં જે તે બાબતે તમે શું નિર્ણય લેશો એવું વિચારીને અંતિમ ફેસલો કરવો પડે. કારણ જો તમે કોઈ પ્રસ્તાવ લઈને આવશો અને એના ઉપર સંમતિ નહીં સધાય તો તે પ્રસ્તાવ કોરાણે હડસે લઈ જશે. તેથી કાયમ એક વિકલ્પ તૈયાર રાખજો. સૌની સંમતિના મામલામાં સમજદાર વ્યક્તિ પોતાનો વિકલ્પ સારી રીતે તૈયાર રાખે. બીજું કામ એ કરો કે જ્યારે સમૂહમાં કામ કરતી વખતે કોઈ વ્યક્તિ તમારા પ્રસ્તાવનો વિરોધ કરે ત્યારે વિરોધ કરનારી વ્યક્તિને નહીં પણ એની માનસિકતાને સમજવાનો પ્રયત્ન કરજો. અને જો જે તે વ્યક્તિના વ્યક્તિત્વને ધ્યાનમાં લેશો તો તમારામાં ઈર્ષા આવી પડશે, પણ જો એની માનસિકતાને વાંચવાનો પ્રયાસ કરશો તો આપણે પરિપક્વતા સાથે એનો વિરોધ કરી શકીશું. આ જ વિરોધ સાથે તમે પોતાનો વિકલ્પ સ્વીકૃત કરાવી શકશો. આજે આપણા પરિવારોમાં ક્લેશનું જ બહુ મોટું કારણ એ જ હોય છે કે આ જ કારણોસર પરસ્પર સહમતિ સધાતી નથી, તેથી બહુ બધા એકબીજા સાથે ઝઘડતા રહે છે. જો આ સમજણ આવી જશે તો અસહમતિ હોવા છતાં પણ પરિવારમાં પ્રેમ ભાવ અને આદર જળવાઈ રહેશે. આજે જ્યારે ગેરસમજોના કારણે પરિવારોની અંદર ક્લેશ ને તિરાડ પડી જાય છે ત્યારે આ બાબત અત્યંત જરૂરી છે. જય મહારાજ.